જય માતાજી, ગુડ મોર્નિંગ ગાઈસ. હવે નાસ્તો કરી લઈએ. આજ તો પૌવા બનાવ્યા નાસ્તામાં. તો ખોલજે. ભીખા તો ટેબલ લેવા આયા, ઘર સાફ કરવાનું હતું. હા, કાકીને કરવાનું, પણ ખાલી ટેબલ લેવા આયા છે. ગાઈસ, મેં તો દાદીઓ લઈ ચા અને નાસ્તો લઈને આવ્યો. લો ચા અને નાસ્તો આલુ. લ્યો નાસ્તો, પૌવા બનાયા, ખાઈ લો. હવે હું બેહું. ત્યાં તો આવી જઈશ હવે ને પાછું ચાલુ કર્યું હોય રોજનું. એ હે ઉડીને આવ્યું કોક. એ તૈયાર થઈ જઈશ, હવે ઊંઘવાનું કરશે. જો ઓકે ઓકે કે હવે મારે ઊંઘવાનું હે, કે ઊંઘવાનું ને હવે, એ ઊંઘવાનું હે ને.
તો ગાઈસ, પ્રિયાંશી તો ઊંઘ આવી જઈએ, હવે ઊંઘવું હ.
ગઈ છે તો નહીં તો હોઈ જઈશ. હવે આપણે જઈએ ગલ્લો. હવે તાણ હવે હું જઉં. આ સાસ લઈ લીધી છે, હવે જઉં ખાવા, ખાઈને આવું પછી. તો ગાઈઝ, હવે ઘેર જઉં છું, ખાવાનું. હા, તો ગાઈઝ, હવે ખાવા બેસી જઈશું. આ તો બનાવી છે દાળ ભાત, બટાકાની સૂકી ભાજી. તો ગાઈઝ, હું તો ખાઈ બઈને ગલ્લા આવી ગયો છું ને દાદીને ઘેર મોકલ્યા છે હવે, અને પપ્પા નોકરી આવી ગયા. શાકભાજી લાવ્યા થોડું, હવે શાકભાજી ગોઠવી દઈએ. ડુંગળી ને એવું બધું લાયા, ડુંગળી, પછી ફુલાવર ને ટોમેટો ને મરચો ને આદુ ને એવું બધું છે. તો ગાઈઝ, પપ્પા આટલું વસ્તુ લાયા છે, જોઈ લો. તમારે લેવું હોય તો આવી જાઓ દુકાને. તો ગાઈઝ, દુકાને તો હવે દાદી આવી ગયા છે અને પપ્પા જ્યાં છે બાલ કપાવા, તો હું તો જાઉં રગા કાકાની દુકાને બાલ કપાવા પપ્પા. તો ગાઈઝ, પપ્પા તો રગા કાકાની દુકાને બાલ કપાવા.
તો ગાઈસ, પપ્પા તો દુકાને બેઠા છે. પપ્પા, બાલ કપાય, ખાલી સેટ કરાયા?
ખાલી સેટ કરાય.
એવું હતું.
મોટા થઈ ગયા છે. દિવાળી આવે ને.
હા, દિવાળી આવે. ગાઈસ, પપ્પા તો આજે ડે મારવાનું બાકી છે કે.
કલર કરાવવાનો.
તો ગાઈસ, હવે ખાવાનો ટાઈમ થયો છે, તે દૂધ લઈ આવીએ. તો ગાઈસ, દૂધ લઈને તો ઘેરે આવી ગયો છું. ગાઈસ, હવે દીવાબત્તી કરી દઈએ.
તો ગાઈસ, ધૂપબત્તી તો કરી દીધી છે.
તો ગાઈસ, હવે ખાઈ લઈએ. આજ તો ગવાર બનાવ્યો છે, ગવાર રોટલી અને રોટલો. પપ્પાએ ખાવા બેસી ગયા. ગાઈસ, હવે ખાઈને ગલ્લા આવી ગયો છું ને પપ્પાએ ખાઈ લીધું. હવે દાદીને ઘેર ખાવા મોકલ્યા છે. તો ગાઈસ, દુકાન વધારીને તો ઘેર આવી ગયા છીએ ને ભભીને વાહન લુખા. ભૂજી આવી હાથ તો કટિંગ કરવા. ભૂજીને કટિંગ આવડતું નહીં, ત્યાં તો મમ્મી જોડે શીખવા આવી હે ભૂજી.